તો કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જ હશો. તો હમણાં ઇન્સ્ટાગ્રામ પર Ghibli style ફોટો ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે, તો એ ફોટો કઈ રીતના બનાવવા તે હું તમને બતાવું. તો સૌથી પહેલાં આપણે પ્લે સ્ટોર પર આવી જવાનું છે અને ગ્રોક નામનું એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાનું છે, ગ્રોક એઆઈ. એપ્લિકેશન ડાઉનલોડ થયા બાદ તેને ઓપન કરી લેવાનું છે અને આપણે ગૂગલથી સાઇન અપ કરી લેવાનું છે. હવે આપણે ફોટો સિલેક્ટ કરવાનો છે, જે ફોટો આપણે Ghibli style ફોટો બનાવવાનો છે. આપણે એક ફોટો સિલેક્ટ કરી લીધો છે અને નીચે લખવાનું છે આપણે "Convert this image into Ghibli style." આ લખશો તો જ તમારો ફોટો Ghibli સ્ટાઇલમાં થશે. પછી આપણે થોડીક વાર રાહ જોવાની છે, એટલે ટૂંક જ સમયમાં આપણો ફોટો Ghibli સ્ટાઇલમાં બની જશે. આપણો ફોટો તૈયાર છે, આપણો ફોટો બની. તો તમને આ વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.